નકલી રૂપિયાની નોટો લઈને મુંબઈ છેતરપિંડી કરવા જનાર ત્રણ ઈસમો પકડાયા. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા police sub inspector Shri T B Rabari સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ઝાલા, નવીનકુમાર જોશી, શક્તિસિંહ ગઢવી, રાજેન્દ્રસિંહ રાઠોડ તેમજ રણજીતસિંહ જાડેજા તથા સુનિલભાઈ પરમાર નાઓ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન નવીનકુમાર જોશી નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે રેલવે સ્ટેશનથી અમનનગર ચોકડી તરફ જતા રોડની બાજુમાં એક વાદળી કલરની સ્વિફ્ટ ફોર વ્હીલર ગાડી પડેલ છે, જેમાં ત્રણ ઈસમો ભેગા મળી નકલી રૂપિયાની નોટો લઈને મુંબઈ છેતરપિંડી કરવા જવાના છે. જેથી પોલીસ સ્ટાફના માણસો દ્વારા તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા ઈસમોને નકલી ચલણી નોટો સાથે મુદ્દામાલ સાથે પકડી પાડી આગળની કાર્યવાહી સારું ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે. આરોપી અસલમ સુલતાન સમા, હમીદ સિદ્દીક નોડી અને નવાઝ હાજી જલાલ નોડીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ સત્યાસી હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.